બોટાદથી સમાચાર મળી રહ્યા છે. બોટાદમાં શાળાની અસુવિધાને લઈને સમાચાર સામે આવ્યા. બોટાદના ગઢડાના પીપળીયા ગામે શાળામાં અસુવિધા, શિક્ષણ અને શાળામાં અસુવિધાને કારણે બહિષ્કાર કરવામાં આવ્યો છે. સરપંચ સહિતના ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી છે. તાળાબંધી કરી શિક્ષણનો બહિષ્કાર કર્યો છે. આચાર્ય જ્યોત્સનાબેન ચાવડાની બદલી કરવા માટેની પણ માંગ કરવામાં આવી છે. શિક્ષણ નબળું હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આક્ષેપ કરી જો કે હાલ બહિષ્કાર કરવામાં આવ્યો. શિક્ષણ અને શાળામાં અસુવિધાઓને કારણે બહિષ્કાર થયો છે. સરપંચ સહિતના ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી છે. તાળાબંધી કરી શિક્ષણનો પણ બહિષ્કાર કર્યો છે. આચાર્ય જ્યોત્સનાબેન ચાવડાની બદલી કરવા માટેની હાલ માંગ કરવામાં આવી છે. શિક્ષણ નબળું હોવાના પણ ગ્રામજનો દ્વારા આક્ષેપ થયા છે.
કારણ એ છે કે બેનનું ભણતર નબળું છે અને જ્યોત્સનાબેન આચાર્ય ચાવડા, એમનું ભણતર નબળું છે બહુ. અને મારા ગામના છોકરાઓ પાંચમા ધોરણમાં ઊભો કરો તો એકથી સો એકડા નથી આવડતા. જ્યાં લગી જ્યોત્સનાબેનની બદલી નહીં થાય, ગામજનો આખું ભેગું થયું, બદલી નહીં થાય બેનની, ત્યાં સુધી તાળા રહેશે. તમામ જગ્યાએ આપણે ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને, શિક્ષણ વિભાગ અધિકારી જિલ્લામાં, પછી પ્રફુલભાઈ પાનસુરિયા આપણે શિક્ષણ વિભાગ મંત્રી, પછી તાલુકા વિકાસ શિક્ષણ વિભાગમાં બધે જ અરજીઓ આપેલી છે, જાણ કરેલી છે. બેનને અવારનવાર મેં રૂબરૂમાં છ મહિના અગાઉ કીધું કે બેન દાળનું પાણી છે, નવો પ્લાન્ટ આવ્યો, ફિલ્ટર ચાલુ નથી કર્યું, કોમ્પ્યુટર બંધ હતા છ મહિનાથી. બેનને ત્રણ મહિના અગાઉ કીધું હતું કોમ્પ્યુટર બંધ છે, બેને ચાલુ નથી કર્યા, કોઈ વસ્તુ બધું એનું. અત્યારે બેન બધું કહે છે કે હવે મહિનો.